નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક ભારત આત્મનિર્ભર ભારત અને સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ હાલોલ ખાતે યોજાઈ. આજ તારીખ વીસમી નવેમ્બરના રોજ અ, સવારે સાડા દસ કલાકે હાલોલ વિધાનસભાની પદયાત્રા યોજાઈ હતી. ભારતના લોખંડી પુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજે વીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ હાલોલ વિધાનસભાની પદયાત્રા યોજાઈ હતી, જેની અંદર હાલોલ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અ, તેમજ અ, પંચમહાલના ડિરેક્ટર એવા મયુરધ્વજસિંહ પરમાર તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં વિધાનસભા મત વિસ્તારની અંદર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘોઘંબા, હાલોલ અને જાંબુઘોડા ત્રણ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ અ, ખાસ કરીને કાર્યકર્તાઓ અને તમામ વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ નગરજનોને ખાસ અપીલ કરવામાં આવી હતી અને તમામ પદયાત્રામાં સહભાગી થયા હતા. ત્યારે આજરોજ ઘોઘંબા ખાતે અ, થી પણ ખૂબ જ મોટી સંખ્યામાં અ, કાર્યકર્તાઓ આ અ, યુનિટી માર્ચની અંદર, યુનિટી અ, યાત્રાની અંદર ભાગ લેવા માટે પહોંચ્યા હતા. આ પદયાત્રામાં જોડાઈને સહભાગી થયા હતા. ત્યારે અ, હાલોલની વીએમ કોલેજથી શરૂ થયેલી અને રામજી મંદિર થઈ કણોજરી ખાતે આ યાત્રા પહોંચી હતી અને સૌએ તેઓનું અભિવાદન કર્યું હતું.